ગણેશ વિસર્જનને લઈને વડોદરા ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી અહીં શ્રીજીની માટીની મૂર્તિઓનું ઇકો ફ્રેન્ડલી રીતે વિસર્જન કરવામાં આવી રહ્યું છે ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા ઇલોરા પાર્ક ઇન્દ્રપ્રસ્થ સંકુલ ખાતે જર્મનીથી આયાત કરેલ કૃત્રિમ કુંડ તૈયાર કરવામાં આવ્યો છે અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરામાં સમગ્ર ગુજરાતમાં સૌથી મોટું આયોજન કરવામાં આવતું હોય છે ઇન્દ્રપ્રસ્થ ની વાત કરીએ તો અહીં એક હજાર નવસો જેટલી શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું છે રાત્રિ સુધીમાં ત્રણ હજાર બસો જેટલી મૂર્તિઓ વિસર્જિત કરવામાં આવશે આજે અનંત ચતુર્દશી માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે પવિત્ર નદીઓના જળ મિશ્રિત પાણીનો વિશાળ કુંડ બનાવવામાં આવેલો છે જેમાં શહેરના ગણેશ ભક્તો તેમના ગણેશજી નું વિસર્જન કરી રહ્યા છે શ્રીજીના વિસર્જન પહેલાની પૂજા અને આરતી અને પૂજા કર્યા બાદ શ્રીજીને ભાવભરી વિદાય આપીને મૂર્તિને કૃત્રિમ કુંડમાં વિસર્જન કરવામાં આવી રહ્યું છે અહીં ફુલહારમાંથી કમ્પોસ્ટ ખાતર પણ બનાવવાની વ્યવસ્થા કરાઈ છે તેમજ પાણીના ફિલ્ટરેશનની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે વડોદરામાં પર્યાવરણ બચાવવા માટેના પ્રયાસોમાં ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે ચાલુ વર્ષે ભારતીય આર્મીને કરેલા ઓપરેશન સિંધુને યાદ કરીને અહીં ખાસ શક્તિ સ્થળ તૈયાર કરવામાં આવ્યું છે જેમાં ભક્તો આર્મીને બિરદાવતા શ્લોકનો પણ લખી રહ્યા છે ભક્તિમય વાતાવરણ વચ્ચે ભક્તો દાદાને ભાવભરી વિદાય આપી રહ્યા છે અહીં કહી રહ્યા છે આગલા વર્ષે જલ્દીથી પધારજો ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ સામાજિક હોય ધાર્મિક હોય ઇન્દ્રપ્રસ્થના બધા જ પરિવારજનો એના નવા અભિગમ માટે વડોદરા પૂરતું નહીં ગુજરાત પૂરતું પણ દેશમાં ખ્યાતિ પામેલું છે આ વર્ષે પણ

ઇન્દ્રપ્રસ્ત યોગ મંડળ દ્વારા પર્યાવરણને માટે આ એક છેલ્લા પાંચ વર્ષથી કુંડ ઊભો કરવામાં આવ્યો છે ગયા વર્ષે અમે એક નાના મશીનથી એનું રિસાયકલિંગ કર્યું તો પણ અમે એટલા સક્સેસ નહોતા ગયા આ વર્ષે એક નવું રિસાયકલિંગ મશીન અમે લાવ્યા છીએ એમાં લોખંડ પ્લાસ્ટિક બધું અલગ થઈ જાય છે પાણી આખું રિસાયકલ થઈ જાય છે અને જે માટી છે એ ગાર્ડનના ઉપયોગમાં આવે છે તદઉપરાંત આ વર્ષે અમે પ્લાસ્ટિક ફ્રી એ ગણપતિ દાદા ઉત્સવમાં રાખ્યું છે આપ જોઈ શકો પાણી પણ માટલામાં હોય છે અમે લોકો ચા કોફી પીતા હોઈએ પણ સ્ટીલના કપમાં પીતા હોઈએ તથા અત્યારે આપણા દેશમાં જે તિલકનો એક સરસ અભિગમ આ વખતે અપનાવ્યો છે ઇન્દ્રપદ શિવક મંડળ વતી હું બાપાને વિનંતી કરું કે દરેકને સુખ સમૃદ્ધિ આપે આ દેશમાં કોઈ તકલીફ ના આવે વડોદરાને કોઈ તકલીફ ના પડે એવો આજના દિવસે હું ગણપતિ દાદાને પ્રાર્થના